જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ભરતી આવી હતી, Technician, Junior Engineer, C M A and Metallurgical Supervisor, R P F S I, તો તેની એક્ઝામ ડેટ જાહેર થઈ ગઈ છે, તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો, Government of India, Ministry of Railway, Railway Recruitment Boards, notice number, notice on tentative exam schedule for C C E N zero one બે હજાર ચોવીસ, Assistant Loco Pilot, R P F S I, Technician and J E, C M A and Metallurgical Supervisor. અહીં ટેન્ટેટિવ શેડ્યુલ, એક્ઝામ શેડ્યુલ આપેલું છે. આસિસ્ટન્ટ લોકો પાયલોટની એક્ઝામ ક્યારે છે સીબીટી? તો પચીસ અગિયાર બે હજાર ચોવીસથી ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી સીબીટી વન. એના પછી આરપીએફ એસઆઈ બે બાર બે હજાર ચોવીસથી પાંચ બાર બે હજાર ચોવીસ સુધી ચાલશે. એના પછી ટેકનિશિયનની વાત કરીશું તો સોળ બાર બે હજાર ચોવીસથી છવ્વીસ બાર બે હજાર ચોવીસ. જેઈ ને અધર એક્ઝામિનેશન છ બાર બે હજાર ચોવીસથી તેર બાર બે હજાર ચોવીસ સુધી સીબીટી વન લેવામાં આવશે. The date for others C E Ns will be announced in due course. The link for uh, view the exam city and date and downloading of travel authority of S C S T candidate will be made live ten day prior to the exam date of respective C E Ns on the official website all R R Bs. તો જે લોકોને એસસી એસટી છે તો એમને ટિકિટ મળશે ટ્રાવેલ માટેની, તો એ લોકો દસ દિવસ પહેલાં ડાઉનલોડ કરી શકશે. અને એક્ઝામ ડેટ, એક્ઝામ સિટી ક્યાં આવશે, ડેટ કઈ છે, તો એ સંપૂર્ણ એના માટેની લિંક દસ દિવસ પહેલાં આપવામાં આવશે. Download downloading of e calling letters will start four day prior to exam date mention in exam city and date intimation link. તો અહીં તમે જોઈ શકો છો, W W R R B applied government dot in to facilitate smooth entry of examination center. જે આરઆરબી વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ચેરમેન, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, સાત દસ બે હજાર ચોવીસ. તો મિત્રો, આ એક્ઝામ ડેટ જાહેર થઈ ગઈ છે. જે લોકોએ ફોર્મ ભર્યા છે તો એ લોકો ધ્યાન આપે કે ક્યારે છે એક્ઝામ. જો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.